સવાલો થઈ રહ્યા છે, કારણ કે ટેકેદારો જે પસંદ કરવામાં આવ્યા હતા, જેમના દ્વારા સહી કરવામાં આવી હતી, તે ટેકેદારો કોંગ્રેસના કાર્યકર્તાઓ નહોતા અને તેમના સગા સંબંધીઓ હતા. તેને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. બીજો સવાલ એ થઈ રહ્યો છે કે તેઓ ગાયબ થયા કે પછી ગાયબ કરવામાં આવ્યા, તે પણ સવાલ થઈ રહ્યા છે, કારણ કે વિપક્ષ દ્વારા પણ એટલા જ પ્રહાર કરવામાં આવ્યા છે કે બીજેપી દ્વારા ષડયંત્ર રચવામાં આવ્યું છે. ત્રીજો સવાલ એ પણ થાય છે કે જો હવે ઉમેદવારી રદ કરવામાં આવે છે, ફોર્મ રદ કરવામાં આવે છે, તો પછી હવે આગામી કયા પ્રકારની રણનીતિ રહેશે કોંગ્રેસની? લાગી રહ્યું છે સંપર્ક કપાઈ ચૂક્યો છે. તો જે પ્રમાણે નિલેશ કુંભાણીને લઈને જે આ સમાચાર સામે આવ્યા છે, ત્યારે હવે ટેકેદાર સંપર્કમાં છે તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. તો મોડી રાત્રે રમેશ પોલરા સાથે સંપર્ક થયો હતો, આ પ્રકારની વાત કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. ત્યારે અમારી સાથે સંવાદદાતા ફરી જોડાઈ ગયા છે. સંવાદદાતા અમિત અમારી સાથે જોડાયા છે. અમિત, જે પ્રમાણે હાલની પરિસ્થિતિ જોવા મળી રહી છે, ખાસ કરીને કોંગ્રેસ દ્વારા ટેકેદારોની જો ખાસ કરીને વાત કરવામાં આવે તો ટેકેદારો એવા પસંદ કરવામાં આવ્યા કે જે કોંગ્રેસના કાર્યકર્તાઓ નહોતા અને તેમના સગા સંબંધી હતા, એટલે તેને લઈને અનેક સવાલ થઈ રહ્યા છે. બીજો સવાલ એ થઈ રહ્યો છે કે તે લોકો ગાયબ થયા છે કે અથવા ગાયબ કરવામાં આવ્યા છે, કારણ કે પ્રહાર એવા પણ છે કે બીજેપી દ્વારા ષડયંત્ર રચવામાં આવ્યું છે. ત્રીજો સવાલ એ થઈ રહ્યો છે કે અત્યારે જે સુનાવણી કરવામાં આવી રહી છે, પરંતુ હવે આગામી સમયમાં જો નિર્ણય એવો આવે છે કે ઉમેદવારી રદ કરવામાં આવે છે, ફોર્મ રદ કરવામાં આવે છે, તો આગામી સમયમાં હવે કોંગ્રેસની શું રણનીતિ રહેશે તેને લઈને પણ અનેક સવાલ છે. અમિત.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે અહીંયા જે સુરત લોકસભાના કોંગ્રેસના અને ઇન્ડિયા ગઠબંધનના જે ઉમેદવાર છે નિલેશ કુંભાણી, તે જ સમયાંતરે પોતાનું નિવેદન બદલી રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક સીધી શંકા તેમના પર પણ જતી હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. ગઈકાલે જ્યારે ટેકેદારો ગુમ થયા હતા ત્યારે નિલેશ કુંભાણીએ પહેલા પોલીસ ફરિયાદ થશે તેવી વાત કરી હતી, ત્યારબાદ પોલીસ ફરિયાદ નહીં થાય તેવું જણાવ્યું હતું અને અંતે જે કોંગ્રેસના જે જે એડવોકેટ હતા બાબુ માંગુકિયા, તેમને પોલીસમાં અરજી આપી હતી નિલેશ કુંભાણીના નામથી. એટલે આ ઉપરાંત જ્યારે નિલેશ કુંભાણી સવારે નવ વાગે કલેક્ટર કચેરી પર આજે હિયરિંગમાં પહોંચ્યા ત્યારે પણ તેમણે સ્પષ્ટપણે કહ્યું હતું કે રમેશ પોલરા તેમના ટેકેદાર છે, તે હાજર રહેશે. ગઈકાલે રાત્રે તેમનો સંપર્ક થઈ ચૂક્યો છે, પરંતુ હજુ સુધી રમેશ પોલરા છે તે હાજર થયા નથી. હાલ કોંગ્રેસના નેતાઓ પણ કહે છે કે રમેશ પોલરા સાથે કોઈ પણ પ્રકારનો સંપર્ક થયો નથી, એટલે સ્પષ્ટપણે બે વાત થતી હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. મહત્વની વાત એ પણ કહી શકાય કે આજે કોંગ્રેસના જે સૂત્રો છે, જે જે નેતાઓ છે તેમાં પણ એક ચર્ચા જાગી છે કે આ જે ઉમેદવાર છે તેને પોતાના સગા સંબંધીઓને જ શા માટે ટેકેદાર બનાવ્યા. એક ભત્રીજો છે, એક બનેવી છે અને એક ભાગીદાર છે. કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકર્તાઓને ટેકેદાર બનાવવાના બદલે પોતાના સગા સંબંધીઓને શા માટે ટેકેદાર બનાવ્યા એ પણ એક મોટો સવાલ છે. અને હવે જ્યારે ફોર્મ ખેંચવાનો તબક્કો નજીક છે, ફોર્મ જે ખરાઈ કરવાનું હતું તે જ દિવસે આજે સંબંધી ટેકેદારો હતા તે હાજર થયા છે. નાટ્યાત્મક રીતે કલેક્ટર સમક્ષ સોગંદનામું આપ્યું છે કે અમારી સહી આ ફોર્મમાં નથી, પરંતુ જ્યારે ઉમેદવાર અહીંયા ફોર્મ ભરવા આવ્યા ત્યારે તેમની સાથે તેઓ કલેક્ટર કચેરીના કમ્પાઉન્ડમાં ઉપસ્થિત હતા, તેવો પણ દાવો કલેક્ટર દ્વારા કરવામાં આવે છે, જે કોંગ્રેસના ઉમેદવાર દ્વારા કરવામાં આવે છે. મહત્વની વાત કહી શકાય કે તમામ બાબતો પર અલગ અલગ નિવેદન કોંગ્રેસના ઉમેદવાર હાલ આપી રહ્યા છે, પરંતુ હાલ અંદર અંદર ચૂંટણી અધિકારી સમક્ષ હિયરિંગ ચાલી રહ્યું છે. લીગલ સેલના એડવોકેટ બાબુ માંગુકિયા, કોંગ્રેસ વતી જમીર શેખ અને જે ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે તેમના ચૂંટણી એજન્ટ છે દિનેશ જોધાણી, તેઓ હાજર છે, કોંગ્રેસના ઉમેદવાર હાજર છે. પરંતુ સૌથી મોટી વાત છે કે એક પણ ટેકેદાર હજુ હાજર થયા નથી, એટલે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થાય તેવી શક્યતાઓ ખૂબ જ વધારે જોવાઈ રહી છે. જી.
જે અમિત, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો જે પ્રમાણે અત્યારની પરિસ્થિતિ જોવા મળી રહી છે ત્યારે આગામી સમયમાં નિલેશ કુંભાણીનું ફોર્મ જે છે તે રદ થઈ શકે છે તે પ્રકારની પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક વિરામ માટે.